તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો જય Dwarkadhish, જય માતાજી યાર. નવા વ્લોગમાં તમારું બધાને સ્વાગત છે. આજે મિત્રો આપણે વ્લોગ કર્યો સાંજના સમયે, વાગી જશે પાંચ મિત્રો, કેમ કે જવાનું છે આપણે મેલડીમાં, તો હું વીડીયો ઉતારી લઉં. તો વિડીયોમાં બને રહેશે. દિનેશભાઈ અમારે ઉતારે છે નાળિયેર, ઉતારતા નહીં પણ પાડે છે. તો આમ તા સાઈડ તો નીહણી મેં કે દેશી જુગાડ કર્યો, તો આમ કે નીહણી મેકીને પાડીને કાકા, તો એ કે આમ પડીએ નહીં ને ચડાઈને આપણેથી, તો એ કે નીહણી સડી, તો નીહણી સીડો અમારે પાડે. તો આમ તો તી આમ નીહણી તે કેવડી મોટી નીહણી વળો ના સેડો ઠેઠ ટંગની રહે, તો આમ નાળિયેર પડે. તો આપણે આખા રહીને કે નાળિયેર ભાવ ટકામાં ઠોકશે. નાળિયેર છે, તો નાળિયેર છે નાની એવી એટલે નીહણી મેકીને ચડાઈ જાય. તો દિનેશભાઈ પાડે ને એક પાડી નાખું અહીં જરૂર નાળિયેર છે. આપણે આખા વૈયા જઈને કે દિનેશભાઈ હાસીને માથે ઠોકીએ. તો આમ વળ સડાવે તૂટતું નહીં, તો આમ કેટલું કડક છે નાળિયેર, તો પાડે આમ જોવો તમે મજા તો આવતી છે દિનેશભાઈ. હા હાલે જો આવ્યું તો આવ્યું ભાઈ નાળિયેર. હાલો તો દિનેશભાઈ ઉતરી જાય હવે. તો ફાઇનલી મિત્રો દિનેશભાઈ અમારા સાલા ઉછળી નાખ્યા. તો બે નાળિયેર છે, જઈએ આપણે હવે મળી સીધા મેલડીમાં. તો ફાઇનલી મિત્રો આપણે ગાડી મેક દીધી છે પાછળ ને જઈએ હાલીને યાર, હાલીને જવાની મજા આવે યાર. તો વિડીયોમાં બને રહેજો. અમે દિનેશભાઈ બધા વાહીને આવે જો એ કે મારા ભાઈ વીડીયો મને આવું તો લઈ લીધો યાર, મોટું દેખાડશે નહીં કાંઈ. તો જઈએ આપણે, વિડીયોમાં બને રહેજો યાર. આ બધું જંગલ જ છે બધું, તમને ખબર જ છે.
નહીં.
આ બધું બાવળી જ છે બધે. જો તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ મેલડીમાં. હું તમને બતાવું આખરે ઓલા વીડીયો મેં યાર મંદિર નહોતું બતાવ્યું, આખરે બતાવી દઉં તમને, તો બને રહેજો. તો આ અમારા મેલડીમાંનું મંદિર છે, દરિયાકાંઠે આવેલું. જુઓ આ બધું દરિયો છે, આપણે જાશું બતાવીશું તમને. અહીંયા આપણે નાળિયેર વધારવાનું છે, અહીંયા અહીંયા વધારવાનું છે. અહીંયા મંદિર છે, જુઓ તમે. જઈએ અંદર આપણે. હા ખોલવું પડે પહેલાં, એમને એમ તો કંઈ ગળાય નહીં. હા ખોલી નાખવું આપણે. પહેલાં અગરબત્તી કરવાની છે આપણે, અગરબત્તી કરવાની છે આપણે પહેલાં. બાગસ લઈ લઈએ. ફાઇનલ લાગે છે આપણે અગરબત્તી ચેકવી નાખી, જુઓ બોલવી નાખીએ હવે. અહીંયા અમારે બહુ ભાઈ નાળિયેર વધારે જુઓ. હવે આપણે વધારી નાખીએ યાર, નાળિયેર છે કંઈક વધારી નાખીએ હવે. તો આપણે વધારી નાખીએ હવે. આ ફૂટી ગયું ભાઈ.
પાણી કાઢી નાખીએ અહીંયા, વધારે નાખ્યું છે આપણે. ફાઇનલી આપણે નાળિયેર વધારે નાખ્યું છે. તો ડેલી દેવી પડે કે કૂતરા ગળી જાય. દીધી હતી. જઈએ આપણે આંટો મારવા ઓલી બાજુ ભાઈ. આ છે મિત્રો દરિયો, જુઓ કેવું લોકેશન કેવું છે, મસ્ત છે કે પણ. જુઓ અહીંયા રત્નેશ્વર મહાદેવનું મંદિર છે. અહીંયા મસબા પેડા ત્રણ, જુઓ મસબા છે ત્રણ, એક દરિયો છે. તો કેટલો મસ્ત છે કે જુઓ. એટલે આંટો મારવા જો આમ આપણે જઈ આંટો મારવા યાર, બહુ મજા આવે, બહુ એટલે બહુ. આ છે મિત્રો નાનું એવું તળાવ કરેલું છે અહીંયા, નાનું તો નહીં મોટું છે બહુ જ, કેમ કે સિંહ ને દીપડા ને એવું રહે ને એની માટે પાણી પીવા કરેલું છે સ્પેશિયલ. આવું કંઈક છે જુઓ, આવું કંઈક મસ્ત નજારો છે જુઓ. આવું કંઈક તળાવ છે ને આ બધી બહુ જંગલ જ છે, તમને ખબર જ છે યાર. જો બધી બહુ જંગલ છે ને વચમાં તળાવ છે. તો એ જનાવર હાટું કરેલું છે પીવા, જનાવરને ઉનાળે પાણી પીવાનું કાયમ આવે એમ. તો હાલ આપણે ભાગીએ યાર હવે ઘેરે ને મોડું થઈ જાય, દી કંઈક હાથમી ગયો ને નકર હાલ દીપડા આવશે તો મારી નાખશે યાર, કાંઈક હવે એ નહીં. તો ફાઇનલી મિત્રો આપણે વાડીમાં આવી ગયા છીએ ને થોડોક તાર હરખો કરવાનો ને, તાર તો હરખો ના કરવાનો, પણ તારની ઉપર જે આનું કોઈ કહડા કહેવાય ને, કહડા યાર તાર ઉપર પડેલા હોય ને એ હરખા કરવાના તો ઝટકા મશીન હરખું હાલે. તો આપણે હરખા કરવાના છે ને મિત્રો. શું કહેવાય શું કહેવાય કાંઈ ન કહેવાય યાર.
बड़ा हरामी हो बेटा।
પવન છે ને મિત્રો જાહેર આમ આડી છે ને તોય પવન આવે, બોલો શું કરવું, એવું કંઈક પવન છે બોલો. જાહેરની હોપટ ભાઈ આવે બોલો. હું આ બાજુથી હાલે ને તો પવન ન આવે એમ, તોય પણ પવન આવે થોડો થોડો બોલો. શું કરવું આમાં બોલો. તો હાલ આપણે જઈએ, વિડીયોમાં બને રહેજો. ડુંગળી પાક પાકી ગઈ જવો આમ, લોદર બદર ઢળી ગયા જવો આમ, ઢળી ગયા કેમ પણ કેમ એ મોકરા છે થોડાક, કાંઈ વાંધો નહીં, મોકરા હોય તો હાલે યાર, એ તો તોય ખેંચી લેવાની કા. ચાલો જઈએ આપણે. તારે તાર તો નહીં યાર, તાર નહીં યાર, કહડા હેરખા કરવાના કહડા. અમારે બોલો ભાઈ રહી ગયેલા છે ને આપણે રહી ગયા હતા વાંહે, કેમ કે સા પીતા ને વાંહે રહી ગયા. આપણે હેલા જઈએ ધીમે ધીમે વીડિયો ઉતરતા ઉતરતા યાર. આ છે મિત્રો ડુંગળી જો, હા એની હેઠાડી ખાઈ ગઈ બોલો, હેઠાડી હેઠાડી જોઈ હોય તો કોમેન્ટમાં કહેજો મને. જો આ કંઈક હેઠાડી ડુંગળી ખાઈ ગઈ બોલો. તમારા વાડીમાં ને હેઠાડી ને ઓલા શું કહેવાય છસલા, સસલા ને હાહલા એ બહુ આવે બોલો. તે ખાઈ જાય ડુંગળી ને બધું એવું. ડુંગળી તો ન ખાય પણ હેઠાડી ને ડુંગળી ખાઈ જાય, હેઠાડી ડુંગળી ખાઈ જાય. હાહલા ડુંગળી ખાતા કે ન ખાતા ખબર નહીં. બોલુભાઈ આવી ગયા ને આપણે જઈએ છીએ વાહ ધીમે ધીમે. હવે બોલુભાઈ હરખું કરે ને તાર, તો આપણે ઘડીક કરીશું હરખો, પછી વહી બા ઘરે. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ. જો અહીંયા અમારા બોલુભાઈ છે એટલે તાલે તો આપણે ઓલા હેઠે ઠેઠ આ હેઠે આવ્યો બોલો. તો હવે તાર થોડો હરખું કરવાનું, આમાં આપણે છે બધું બાવળિયા ને ઝાડ ને એવું બધું હરખું કરવાનું. અમારે ઉભાઈ તો પકડે પકડે કાપે કંઈક બાવળે કાપે તો
કપાઈ જાય હો આય. કેટલું જાડું અહીં?
હા તો મિત્રો બાવળીની ડાળ કાપી નાખી, બોલો તો કેટલી જાડી છે તો.
ટાપરિયા છે હો, ટાપરિયા.
આ કે બાવળી છે તો અમારે બોલો ભાઈ કાપી નાખ્યો એક કડાકા ભેગીનો ફટે દેખાનો. ને કંઈક તાર હેઠો કરવાનો છે આપણે. આ હુકર ડાળ કાપે તો, હા તો એ કાપી નાખી ભાઈ. તો આ બાજુ હેઠો કરવાની થોડોક ને પછી આ બાજુ કરવાની, ઠેઠ ઓલા હેઠા સુધી કરવાનું છે. તો આપણે જઈએ હેરખું કરતા કરતા આપણે આ બાજુ હેરખું કરી નાખ્યું અને હવે ઓલી બાજુ ભાગીએ. હવે જો આપણે તો સરખું કરી નાખ્યો છે, ઓલી બાજુ વૈયા જઈએ. અમારે બોળભાઈ વીઈ ગયા સહી આપણે તે. હવે કોક કોક ડોંડા નડતા હોય જરા અહીંયા. આ પાછું તાર મડી દીધો અહીંયા તો પાછો શોર્ટ હેરખો આવે નહીં. હેર હેરખા કરતા કરતા હેલે જઈને અહીંયા મિત્રો આ તાર હે, અહીંયા તો આ હે ને ભરાણો વાળો જબામાં જબો ફાટી ગયો, બોલો. જઈએ આપણે ઓલી બાજુ હવે. આ ડુંગળી કોકની તો એટલે મસ્તની પાકી ગઈ ભાઈ, પાકી ગયા, દડા થઈ ગયા મોટા મોટા. જઈએ આપણે ઓલી બાજુ હવે. અહીંયા તો અમારે બોલો ભાઈ સોટલા વાળે તો, આ તો સોટલો વાળી લીધું ને. આ કંઈક સોટલો વેળો તો તારમાં આવે નહીં ને, અહીંયા નડતા હોય એને ચોટલા વાળી લેવાના એટલે તારમાં આવે નહીં. જો તાર હે, આ કોઈક સોટલા આવી રીતે વાળવાના હોય તો આપણને કંઈ આવડતા નહીં, આપણે વીડિયો ઉતારીએ ખાલી, એને આવડે તો. હવે આવે નહીં આ બધું ન આવે તો. અને કઈ મિત્રો કપાય તો નહીં, આમ પકડે કઈ નકર ડુંડા ફૂકાઈ જાય ને ઝાડનું આવે એટલે કપાઈ નહીં ગઈ ને, કપાઈ નહીં ભાઈ, હાલે જઈએ એમનું. જો અહીંયાથી એક ડુંડું તારમાં ગળી ગયેલું હતું અહીં. આ મિત્રો તારમાં અડી જાય ને તો ફૂકાઈ દે, ડુંડું ફૂકાઈ દે, બોલો. લીલું હોય તોય ફૂકાઈ દે. ચલો બાંધી દઈએ આપણે. એટલે મિત્રો આપણે વહી આવી છીએ ઘેરે યાર, કે તાર બાર શું કરીને ઝાર બાર બાંધીને જો આ કંઈક કોપ્યું હે ખાઈ લઈએ યાર, બે શીરસે ખાઈ જઈએ. ને મારા પાસે દળણું દળે છે. પુરુષબેન હું હુર આવે તો મારી મમ્મી, મારી મમ્મી હુર આવે તો પુરુષબેન. હાલો તો આપણે પોપિયું ખાઈ લઈએ હવે. તો પાણી લાગે છે મારા પુરુષબેન કંઈક જાગી જશે ને આપણે ચા પાણી પી લીધા અને એને હાટું બનાવેલ છે કોફી. કોફી પાવાનું કામકાજ ચાલુ છે તો અહીંયા ગટ્ટી બેન
હા એમ કે
કોફી વાળું મોઢું જવું તો આખું બીગડું આમ જો.
પીતી દે પણ પરાણે પાઈ પરાણે પાઈ.
આ એને કોફી તો કોફી પીને પુરુષી હે
ને પીતી તો
मैं नहीं बताऊंगा।
કોફી નહીં પીતી, બોલો આમ જોવો તો
કાંઈ ને ભાવતું એને.
કોફી ને ભાવતી બોલો. આપણે એક તો સા મેન મેન ભાવતા હોય ને એને કોફી પી તોય નહીં પીતી બોલો. તમારે પુરુષ બેન પીવે છે કોફી, પી લેવા દઈ, નકર પાછી પીએ નહીં તો રહે ભૂખી પાછી. આપણે બેસી નીહણી ઘડીક જો, કાલે આજ વાળી નીહણી જો બીસી આપણે. આ યાર ભાંગી હોય ને તો જાય સીધા યાર તળીએ ધમ દેવાના ટપકી દઈ બા બેસી ઘડીક યાર.
આ છે મિત્રો આપણો ફૂલડા, જુઓ ફૂલડા જે મસ્તના લીલા છે જુઓ. આ છે મિત્રો આપણો ગુલાબ, ગુલાબ છે આ ઉગાઈ ગયું જુઓ, એક એક ગુલાબ જ નથી બોલો, કેમ ને એવું કોને ખબર. ચોમાસા કદાચ આવતા છે. ને આ ચીકુડી છે ને મિત્રો આમાં જમરૂખ છે, તમને દેખાય યાર? નો જ દેખાય ને, કેમ કે હોય તો દેખાય ને, મને નથી દેખાતા બોલો. જમરૂખ નહીં દેખાય તો પણ વાયલર દેખાય આમાં બોલો, કેમ કે વાયલરના વેલા છે ને એટલે વાયલર દેખાય. જમરૂખ કઈ છે નહીં, છે કોક કોક છે નાના નાના. આ છે પોપીઓ, હજી તો નાનો કે એવા નહીં. આ છે જાસૂદ, એને ફૂલ આવ્યા છો મસ્તના. આ છે આપણો પોપિયો યાર, પોપિયો બધે પાકે પાકીને ખૂટી ગયા જુઓ, એટલા બધા જો કંઈક. હા એક અહીંયા છે, એક અહીંયા છે જરૂર, એટલા બધા કંઈક નાના ગટિયા ને બટિયા ને બધા વિધા, બીજા બધા ખાઈ ગયા. જો આ પાકી જવાને થોડાક દીમાં આવે ખાવશું આપણે ઢાંકી દઈએ તો ઘાય ઘા પાકે. તો મિત્રો આજના વ્લોગમાં એટલું જ. તે ચેનલમાં નવા હોય તો લાઈક શેર કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દો. મળી નેક્સ્ટ વ્લોગમાં. કે બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ.